માત્ર 2600 કલાક ચાલેલું ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. જે વિડીયોમાં તમે mahindra ટ્રેક્ટર જોઈ રહ્યા છો, માત્ર 2600 જ કલાક ચાલેલું છે. ભાઈ એ ટ્રેક્ટર 2600 કલાક જ હાંકેલું છે. 2600 કલાક હાંકેલું ટ્રેક્ટર ખેડૂત ભાઈએ વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું મારી ચેનલ Mahadev Trectorsમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, mahindra ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. એકદમ ટીપ ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. સાચવેલી કન્ડિશન અને ફૂલ બનાવેલું ટ્રેક્ટર ભાઈએ જોવા મળશે. તમે એસેસરી જોઈ શકો છો, બમ્પર, છત્રી, ભાઈએ ફૂલ સાચવેલું કન્ડિશનમાં ટ્રેક્ટર છે, વેચી દેવાનું છે. તો વિડીયો આખો જોતા રહીજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર ખેડૂત ભાઈઓ તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વિડીયો આવે ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને મારી ચેનલ ઉપર ખેડૂત ભાઈ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ mahindra ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો, માત્ર 2600 કલાક ચાલેલું ટ્રેક્ટર છે. જે આ વિડીયોની અંદર mahindra 475 DI tractor જોઈ રહ્યા છો, ભાઈએ ખાલી 2600 કલાક હાંકેલું છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. બાકી જે કન્ડિશન ટ્રેક્ટરની વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશન રૂબરૂમાં જોવા મળી જશે. બાકી વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન તમે જોઈ શકો છો. ચારે ચાર ટાયર એકદમ સારા, તમે ટાયર કન્ડિશન પણ વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. 70-75% ચારે ચાર ટાયર તમને જોવા મળી જશે. બાકી તો કામમાં કાંઈ ઘટે જ નહીં ટ્રેક્ટરમાં ખેડૂત ભાઈઓ. સાઉન્ડ સિસ્ટમ પણ લગાવેલી છે, જે સાઉન્ડ સિસ્ટમ ભાઈ છે તે આ સાથે આપી દેવાની છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં, સાચવેલી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ભાઈએ ખૂબ સાચવેલું ટ્રેક્ટર છે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો, 2700 કલાક ચાલેલું છે ભાઈએ. મોડલની વાત કરું તો મોડલ છે 2022નું. જે તમે mahindra ટ્રેક્ટર વિડીયોમાં જોઈ રહ્યા છો, 2022નું મોડલ જોવા મળશે. બાકી તમે કન્ડિશન જોઈ શકો છો, પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર રહેશે. સાદું સ્ટેરિંગ અને સેન્ટર ગેરમાં ટ્રેક્ટર છે. જે તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાદું સ્ટેરિંગ અને સેન્ટર ગેરમાં જોવા મળી જશે. બાકી એસેસરીઝમાં મેં પહેલાં વાત કરી એમ ભાઈએ બમ્પર એકદમ નવું બનાવેલું છે અને છત્રી પણ તમે જોઈ શકો છો, ખૂબ આમ સાચવેલી કન્ડિશનમાં છે. ભાઈએ પૂરેપૂરું સાચવેલું ટ્રેક્ટર છે. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે 4,50,000 કિંમત અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ પર જઈશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડું ઘણું માન રહી જશે, એટલે કિંમત અંદાજિત રાખેલી છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ કજરુડા, તાલુકો જામખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા. તમને દ્વારકા જિલ્લામાં આ ટ્રેક્ટર ઈશ્વરભાઈ પાસે જોવા મળશે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ઈશ્વરભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને mahindra ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનર ઈશ્વરભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.